આગામી 1 મેના રોજ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડીસા એરપોર્ટ પર જાહેર સભા યોજવા આવી રહ્યા છે. ડીસા ખાતે યોજાનારી પ્રધાનમંત્રીની સભામાં વધુને વધુ લોકો જોડાય તે માટે ભાજપના હોદ્દેદારો લોકો વચ્ચે પહોંચી રહ્યા છે. ત્યારે ડીસા શહેરના વોર્ડ નંબર 3 ખાતે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ મગનલાલ માળી અને ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેર સભામાં હાજરી આપવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા.
28, 29, 30 તારીખ ડીસા શહેરમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ડોર ટુ ડોર પ્રચાર અને આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલી તારીખે એરપોર્ટ ખાતે બપોરે 2 વાગે આવવાના છે, એમનું આમંત્રણ આપવા માટે નો કાર્યક્રમ નક્કી કરેલો હતો. એ કાર્યક્રમના ભાગરૂપે આજે અમારા વોર્ડ નંબર 3માં અમારા ડીસા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી સંગીતાબેન, અમારા કોર્પોરેટર શૈલેષભાઈ, સૌ કાર્યકર્તા મિત્રો, ભાઈઓ બહેનો સાથે આજે અમે દરેક ઘરે જઈને મોદી સાહેબને સાંભળવા માટે, મોદી સાહેબને જોવા માટે તમામ રહીશોને આમંત્રણ આપવા માટે બી નીકળ્યા છીએ. અને સાથે સાથે 7 તારીખે જંગી મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીના રેખાબેન ચૌધરી આપણા ઉમેદવાર, કમળના ઉમેદવારને જીતાડીને મોદી સાહેબને બનાસકાંઠાનું કમળ ભેટ કરવા માટેની પણ વિનંતી કરવા માટે આજે આવ્યા છીએ. 28, 29, 30 તારીખ તમામ વોર્ડમાં, ડીસાના 11એ 11 વોર્ડમાં તમામ કાર્યકર્તાઓ સ્વયંભૂ પબ્લિક પાસે જશે અને જે રીતે અમે આજથી ફરવાનું ચાલુ કર્યું છે એ રીતે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આખું ડીસા નગર જાણે હિલોળે ચડ્યું હોય એવો પણ અમને અનુભવ થઈ રહ્યો છે. અને આપણા મોદી સાહેબને સાંભળવા માટે પણ ડીસા શહેર તૈયાર જ છે એવું પણ અમને લાગી રહ્યું છે. અને 100% 7 તારીખે જંગી મતદાન કરીને ભાજપના ઉમેદવારને બહુ મતદાન સાથે જંગી લીડ આપશે.